જય જિનેન્દ્ર. આજે આપણે સમજીએ કર્મપુદ્ગલ આપણા આત્મા પુદ્ગલ સાથે જોડાઈને કર્મબંધન કેવી રીતે થાય છે. શા માટે નવજાત શિશુ રોગથી પીડાય છે? પૂર્વજન્મના પાપ કર્મને લીધે. આત્મા પુદ્ગલથી બનેલો છે, જેમ વૈજ્ઞાનિક ભાષામાં અણુઓ હોય છે. આત્મામાં અનંત જ્ઞાન, દર્શન, ઉર્જા અને અબાધિત અવિરત સુખ છે અને સ્વયં પ્રકાશિત છે. આપણે ભૂલી જઈએ છીએ કે આપણે આત્મા છીએ, એને બદલે વિચારીએ છીએ કે આપણે શરીર કે મન છે અને આ ખોટી માન્યતાને મિથ્યાત્વ કહેવાય છે. આ મિથ્યાત્વ સુખની આશામાં બાહ્ય જગત સાથે જોડાણ કરાવે છે, જેને મોહનીય કર્મ કહેવાય છે. અને આ મોહનીય કર્મ થકી રાગ દ્વેષના ચક્ર અને આગળ 18 પાપસ્થાનક થકી વધુ કર્મ બંધાય છે. આત્મા પુદ્ગલ સાથે કર્મ પુદ્ગલની અંતર પ્રક્રિયાને કારણે કર્મ આપણા આત્મા સાથે જોડાય છે, જેને લીધે આત્માના ગુણો અવરોધાય છે અને તેથી જ આપણને દુઃખ, પીડા અને અસંતોષ અનુભવાય છે. તો કેવી રીતે બહાર આવવું? પોતાના શરીરને કે મનને હું ન સમજતા હું આત્માનો સતત અભ્યાસ કરવો. પાપ પ્રવેશ અને 18 પાપસ્થાનક સમજીને કર્મ પ્રવેશને ઘટાડી નિર્જરાનું આચરણ કરી અને કર્મ સમુદાયને દૂર કરી સમ્યક્ત્વની ટિકિટ પ્રાપ્ત કરી અને મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે.